ડોક્ટર એ ભગવાનનું બીજું સ્વરૂપ છે તે ફરી એકવાર સુરતમાં સાબિત થયું છે. સુરતમાં એક તેર વર્ષના ગરીબ પરિવારના બાળકને ડોક્ટરોએ નવજીવન આપ્યું છે. બાળકને ધનુરનો રોગ થતાં સમગ્ર શરીર જકડાઈ ગયું હતું અને કોઈ પણ પ્રકારનું હલનચલન તે કરી શકતો ન હતો. અમરોલી વિસ્તારમાં ઝૂંપડું બાંધીને રહેતા પરિવારના તેર વર્ષના કિશોરને પગના ભાગે લોખંડનો સળિયો વાગ્યો હતો, પણ આ વાતની કિશોરે કોઈને જાણ ન કરતા અચાનક જ તેનું આખું શરીર જકડાઈ ગયું હતું, જેથી તાત્કાલિક જ તેના પરિવારજનો તેને ડાયમંડ હોસ્પિટલમાં સારવાર માટે લાવ્યા હતા, જ્યાં હોસ્પિટલના તબીબોએ ઇમરજન્સી વોર્ડમાં કિશોરની પચાસ દિવસની લાંબી સારવાર બાદ બાળકને ડિસ્ચાર્જ કર્યો હતો. જે બાળકની જીવવાની ઉમ્મીદ પરિવારે છોડી દીધી હતી તે બાળકને હેમખેમ જોતા પરિવારજનો તેમના ખુશીના આંસુ રોકી શક્યા ન.
રાકેશ મારી પાસે લગભગ પચાસેક દિવસ પહેલાં આવ્યો હતો અને ઇમરજન્સીમાં અમે એને દાખલ કરી અને ધનુરનો રોગ છે એ રિલેટિવને અમે જણાવ્યું અને ત્યારબાદ એની આઈસીયુમાં ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરી. આઈસીયુમાં પેશન્ટ લગભગ સત્યાવીસથી અઠ્યાવીસ દિવસ સુધી વેન્ટિલેટર પર રહ્યું, ત્યારબાદ ઓક્સિજન પર, અને લગભગ બેતાલીસ દિવસ પછી અમે જનરલ વોર્ડમાં એને શિફ્ટ કર્યું. અને અમારી આખી આઈસીયુની ટીમ, રેસિડન્ટ ડૉક્ટરોની ટીમ અને અમારા કલીગ અને અમે બંને ખાસી મહેનત કરીને પેશન્ટને બચાવ્યું છે. આજે અમને આનંદની અનુભૂતિ થાય છે કે અમે પેશન્ટને ડિસ્ચાર્જ કરીએ છીએ. આ રોગ ધનુરનો રોગ છે, ટિટનસ, જે માત્ર સામાન્ય રસીકરણથી બચી શકાય એમ છે. એટલે લોકોને વિનંતી છે કે તમે તમારા બાળકોને રસીકરણ કરાવો, જેથી કરીને આવા જીવલેણ રોગો ના થાય. જય.